નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અષાઢી બીજની બધા જ લોકોને, બધા મારા ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા અને વડીલોને પ્રણામ. મિત્રો, આપણા સનાતન ધર્મમાં દરેક તહેવારનું મહત્ત્વ રહ્યું છે અને દરેક તહેવાર પાછળ કંઈ ને કંઈ ઇતિહાસ અને કથા રહેલી છે, પરંતુ ધીમે ધીમે આ વસ્તુઓ લોપ થતી જાય છે અને આજની યુવા પેઢીને કંઈ જ ખબર નથી હોતી. મિત્રો, હું જે કહું છું એ મારા અનુભવો હંમેશા શેર કરું છું. તો એટલું યાદ આવે છે કે જ્યારે અમે નાના હતા ત્યારે માતા જેટલા પણ આજુબાજુમાં અડોશ પડોશમાં રહેતા વડીલો હતા એને પગે લાગવા માટે જતા હતા અને નાના લોકો બધા વડીલોના આશીર્વાદ લેતા હતા અને અષાઢી બીજના દિવસે ઉપવાસ રાખતા અને સાંજે ચંદ્ર દર્શન કર્યા પછી જ એક ટાઈમ ભોજન લેતા હતા. તો એની શું છે કથા એ દિવસે દિવસે હવે કોઈને ખ્યાલ પણ નથી હોતો અને એનું કારણ એક જ છે કે આપણા સનાતનીઓની ઉદાસીનતા. મિત્રો, આપણે આપણા સનાતન ધર્મ પ્રત્યે ગૌરવ હોવું જોઈએ અને આપણે એના માટે આપણા બાળકોને પણ જાણ કરવી જોઈએ. હા, એક એ વસ્તુ છે કે વડીલો છે એ થોડું સમજાવવામાં વચ્ચેના સમયમાં થોડા પાછળ રહ્યા, એનું કારણ અને એના હિસાબે યુવા પેઢી છે અજાણ રહી વાર તહેવાર અને પરબથી. પરંતુ હવે આપણે એવું સમજીએ અને હવે આપણે આગળ વધીએ કે આપણી હવે પછીની જે યુવા પેઢી છે એ લોકો સજગ રહે, સતર્ક રહે, આપણા સનાતનનું ગૌરવ છે એ જાળવી રાખે. તો અષાઢી બીજનું મહત્ત્વ છે એ ઘણું છે. એવું કહેવાય છે કે આને હાલારી નવું વર્ષ પણ કહેવાય છે, કેમ કે મારી માતાજી છે એ એક શિક્ષિકા હતા અને એમણે હંમેશા એ કહેતા કે હાલારી નવું વર્ષ કહેવાય છે અને એ જ પરંપરા તેઓ આજે પણ જાળવી રહ્યા છે. તો વાત કરીએ કે વિક્રમ સંવતની શરૂઆત કારતક માસથી થાય છે, જ્યારે કચ્છી નવું વર્ષ અષાઢ માસથી શરૂ થાય છે. અને કચ્છી નૂતન વર્ષના પ્રારંભ બાબતે કેટલાક પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક કથાનકો જાણવા મળે છે કે કચ્છની રાજધાનીને કેરાકોટ મધ્યે જામ લાખા ફુલાણીએ ફેરવી નાખેલી, જે વાત આપણે કાલે જાણેલી. અને કેટલાક સાગરીતો સાથે તે પૃથ્વીના છેડો ક્યાં હશે તે શોધવા નીકળ્યા અને પછી છ માસ સુધી ફરી અને પછી પાછા ફર્યા અને ત્યારે અષાઢ માસની બીજ હતી અને ધરતી લીલી ચાદર ઓઢેલી હતી. એક કવિનું હૃદય છે એ અત્યંત પ્રસન્ન થઈ જાય એવું સુંદર મનોરમ્ય વાતાવરણ હતું અને તેણે આ દિવસને કચ્છના નૂતન વર્ષ તરીકે જાહેર કરી દીધું અને ઉત્સવ ઉત્સાહભેર ઉજવણી કરી. ત્યારથી આ નવલા વર્ષના કચ્છમાં શ્રી ગણેશ થયા. અત્યાર સુધી આ ઉજવણી જ જળવાઈ રહી છે અને રાજાશાહી સમયમાં પણ દરબાર કચેરી ભરાતી અને દરબારીઓ પ્રજાજનો શાસકનું યથોચિત સન્માન કરવા રાજ દરબારમાં જતા. પ્રજામાં પરસ્પર શુભેચ્છાની આપલે થતી. વડીલોને શ્રીફળ તથા કંઈ પણ પૈસાઓ આપતા અને આશીર્વાદના રૂપમાં વડીલો આશીર્વાદ પાઠવતા. શાસક દરબારીઓને ભેટ સોગાદો આપતા હતા. દરબારમાં રોશની તથા આતશબાજી થતી. શાળાઓમાં મીઠાઈ કે સાકરના પડાની વહેંચણી થતી અને શાળામાંથી એ દિવસે વિતરણ બાદ રજા આપવામાં આવતી. આમ કચેરીઓમાં પણ બનતું. ક્ષત્રિયો સિંદૂર આદિ અર્થાત ધૂપદીપ નૈવેદ્યથી પાળિયાઓનું પૂજન કરતા. દરિયાકાંઠે ખલાસીઓ પોતાના વહાણો પર નવી ધજાઓ આરોપણ કરતા. દરિયાલાલને પદ્ધતિસર પૂજન બ્રાહ્મણો કે પંડિતો કરાવતા. ચંદ્રની કળા નિત્ય વધતી રહે છે, તેથી ચંદ્ર દર્શન કરતા લોકો કચ્છના વિકાસ માટે પ્રાર્થના કરતા. કેટલાક તો આજે પણ ચંદ્ર દર્શન કર્યા બાદ સાંજે ભોજન કરે છે. જે મેં આપને બતાવ્યું કે મારી માતાજી છે એ આજે પણ એને એ જ પરંપરા જાળવી રાખેલી છે. કેટલાક વ્યાપારી ચોપડા પૂજન કરે છે અને નવા ચોપડાઓ લાવે છે. આમ કચ્છી વર્ષ અષાઢ માસની બીજના થી શરૂ થાય છે અને ભારત વર્ષ હંમેશા મહાન રાજા દાનવીર અને એની વાતોથી જ પ્રખ્યાત છે. તો એવી જ રીતે કર્ણ છે એ મહાન દાનવીર હતા અને એવી જ કચ્છના ઇતિહાસ પર નજર કરીએ તો ઘણા રાજાઓ થઈ ગયા અને જેની ઉદાર દિલીથી આપણે સૌ અજાણ છીએ. અહીં વાત કરવાની છે એક સુરવીર દાનવીર રાજા જે લાખા ફુલાણીની, જેની ઉદાર દિલી ખૂબ જ સ્પર્શી જાય છે અને એનો જન્મ છે એ નવસો વીસમાં કચ્છના નરેશ જામ ફૂલના ઘરે થયો હતો અને જે સમય જતાં કચ્છના એક મહાન રાજા થયા. તેની સુરવીરતાની સાથે તેની ઉદાર દિલીના ગુણલા દુહાઓમાં આજે પણ ગવાય છે. તે ખૂબ જ દાતાર હતા. વહેલી સવારથી તે સવા પ્રહર દિન સુધી ભાટ ચારણ અને યાચક વર્ગને વીસ તોલા સોનું દાનમાં આપી દેતા. તે રોજના અનેક ઘોડા પણ દાનમાં આપતા. તેની દાનવીરતાથી બીજા ઘણા રાજાઓ પ્રેરિત થઈ અને દાન આપતા થયા. તો આ છે આપણો ગુજરાત કચ્છ હાલારનો ઇતિહાસ પરંપરા. મિત્રો, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મળીએ કાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. રાધે રાધે, ભારત માતાની જય.